માધાપર ગાંધી સર્કલમાં કોઈ અજાણી વ્યક્તિએ ગાંધીજીની પ્રતિમાને કાળા ગોગલ્સ પહેરાવ્યા, કારણ શું? મજાક કે કટાક્ષ? માધાપરના ગાંધી સર્કલ ખાતે અનોખી ઘટના સામે આવી છે. અહીં ગાંધીજીની પ્રતિમાને કોઈ અજાણ્યા શખ્સો કાળા ચશ્મા પહેરાવી દીધા હતા. સામાન્ય રીતે લોકો પ્રતિમાને ચશ્મા ચોરી કરી લેતા હોય છે, પરંતુ આ વખત કાળા ગોગલ્સ પહેરાવાતા ચર્ચા જાગી છે. લોકો વચ્ચે ચર્ચા થાય છે કે આ મજાક છે કે પછી તંત્રની કામગીરી અને ભ્રષ્ટાચાર સામેનો કટાક્ષ. હવે બાપુથી હાલની સ્થિતિ જોઈ શકાતી નથી એવો સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો હોય તેવી અટકળો છે. આ ઘટનાએ લોકોમાં નવાઈ સાથે નારાજગી પણ ફેલાવી છે. હાલ સ્થાનિક તંત્ર દ્વારા આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Pawan Joshi, Mandvi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.